બોલો.
જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.
જંગલમાં વાળશું ઝૂંપડી, કૃષ્ણજી ઘેરે પધારશે.
જંગલમાં વાળશું ઝૂંપડી, કૃષ્ણજી ઘરે પધારશે.
જંગલમાં વાળશું ઝૂંપડી, કૃષ્ણજી ઘેરે પધારશે.
જંગલમાં વાળશું ઝૂંપડી, કૃષ્ણજી ઘરે પધારશે.
આજુબાજુમાં નાળિયેરીના ઝાડ છે.
આજુબાજુમાં નાળિયેરીના ઝાડ છે.
છે આજુબાજુમાં નાળિયેરીના ઝાડ છે.
આજુબાજુમાં નાળિયેરીના ઝાડ છે.
છે નાળિયેરના નળિયા બનાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
નાળિયેરના નળિયા બનાવશું, કૃષ્ણજી ઘરે પધારશે.
છે નાળિયેરના નળિયા બનાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
નાળિયેરના નળિયા બનાવશું, કૃષ્ણજી ઘરે પધારશે.
છે આજુબાજુમાં લવિંગના છોડ છે.
આજુબાજુમાં લવિંગના છોડ છે.
છે આજુબાજુમાં લવિંગના છોડ છે.
આજુબાજુમાં લવિંગના છોડ છે.
છે લવિંગની થાંભલી મેલાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
લવિંગની થાંભલી મેકાવશું, કૃષ્ણજી ઘરે પધારશે.
છે લવિંગની થાંભલી મેલાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
લવિંગની થાંભલી મેકાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
આજુબાજુમાં એળચીના છોડ છે.
આજુબાજુમાં એલચીના છોડ છે.
છે આજુબાજુમાં એળચીના છોડ છે.
આજુબાજુમાં એલચીના છોડ છે.
છે એળચીના ડાળિયા મેલાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
એલચીના શું કીધું?
એળસીના ડાળિયા મેલાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
આવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
આજુબાજુમાં આજુબાજુમાં હોપારીના છોડ છે.
આજુબાજુમાં હોપારીના છોડ છે.
સે આજુબાજુમાં હોપારીના છોડ છે.
આજુબાજુમાં સોપારીના છોડ છે.
સે હોપારીની પૂરણી પુરાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
સોપારીની પૂરણી પુરાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
સે સોપારીની પૂરણી પુરાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
સોપારીની પૂરણી પુરાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
સે આજુબાજુમાં કંકુના છોડ છે.
આજુબાજુમાં કંકુના છોડ છે.
સે આજુબાજુમાં કંકુના છોડ છે.
આજુબાજુમાં કંકુના છોડ છે.
સે કંકુના ઓરડા લીપાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
કંકુના ઓરડા લીપાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
સે કંકુના ઓરડા લીપાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
કંકુના ઓરડા લીપાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
સે આજુબાજુમાં ડાંગરના છોડ છે.
આજુબાજુમાં ડાંગરના છોડ છે.
સે આજુબાજુમાં ડાંગરના છોડ છે.
આજુબાજુમાં ડાંગરના છોડ છે.
સે ચોખાના હાકિયા પુરાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
તે સોખાના સાથિયા પુરાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
સે ચોખાના હાકિયા પુરાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
તે સોખાના સાથિયા પુરાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
સે આસુબાજુમાં ફળના ઝાડ છે.
આજુબાજુમાં ફળના ઝાડ છે.
સે આજુબાજુમાં ફળના ઝાડ છે.
આજુબાજુમાં ફળના ઝાડ છે.
સે ફળનો પરસાદ બનાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
તે ફળના પ્રસાદ બનાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
રે ફળનો પરસાદ બનાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
તે ફળનો પ્રસાદ બનાવશું, કૃષ્ણજી ઘેરે પધારશે.
શું જંગલમાં વાળશું તું ફળી, કૃષ્ણજી ઘેરે પધારશે.
જંગલમાં શું ઝૂંપડી કૃષ્ણજી ઘેરે પધારશે.
શું જમ.